હાકે રોયલ રાજા, લઈ લે તારી પોઝિશન.
Control. Control.
જય માતાજી, જય શ્રી રામ. મિત્રો, કેમ છો? બધા જ મજામાં દસો? તો મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને ફટાફટ તમે સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે પેલો નવો વીડિયો તમને મળી જશે. હા મિત્રો, આપણે ઘણા સમયથી અંદર ગુજરાતની અંદર વિરોધ ચાલી રહ્યો છે ખજૂરભાઈ અને કીર્તિબેન પટેલ વચ્ચે. મિત્રો, આ સમયે જો આ ભાઈ છે રોયલ રાજા વિશે ખરાબ શબ્દો બોલ્યા છે, તો આપણે સાંભળવાનું છે આ ભાઈ રોયલ રાજાને શું કીધું છે. હા મિત્રો, ખજૂરભાઈને કોણ કોણ ભગવાન માને છે મિત્રો, આપણી કોમેન્ટની અંદર કરી નાખજો. હા મિત્રો, ઘણા મિત્રો આપણો વીડિયો જોવે છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. તો મિત્રો, પહેલાં તમે ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. હા મિત્રો, આ ભાઈ છે હાલમાં રોયલ રાજાને વિરુદ્ધમાં ઉતર્યો છે. તો મિત્રો, રોયલ રાજાને શું કીધું છે તો આપણા વિડીયાની અંદર જાણવાનું છે. તો મિત્રો, આ ભાઈ છે, પહેલાં તમે રોયલ રાજાને શું કીધું છે પહેલાં તમે મિત્રો આ વીડિયો જોઈ લો, પછી મિત્રો આપણે આગળ વાત કરીશું. અને મિત્રો, ચેનલમાં નવા આવ્યો તો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો, વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક કરી નાખજો. તો પહેલાં તમે આ વીડિયો જોઈ લો, પછી મિત્રો આપણે આગળ વાત કરીશું શું બોલે છે આ ભાઈ.
હાકે રોયલ રાજા, લઈ લે તારી પોઝિશન. કે દુનિયા, મેં તને પેલા કીધું તું કે તું પેલા હે ને તારા નામમાંથી રોયલ અને રાજા કાઢી નાખ. તું તારી એક વાત મળી એલા કે તારે પ્રાચીથી વેરાવળ જવું હોય તો તું એલા એસટી બસમાં જાસ, તું બી ધક્કા ખાતા ખાતા, અને તું એલા મારી હમું સીન નાખ કે તારું લોકેશન નાખ દઉં, કલાકમાં આવતો રહી ત્યાં. તો તને મેં લોકેશન આપ્યું તું, લોકેશન આપી દીધું કે હું રાજકોટ પુષ્કરધામમાં રહું છું અને કલાકની ગુછડી થામાં ગુંદરડાથી રાજકોટ આવતા 6 કલાક થાય. કેટલી? 6 કલાક. અને તને મેં પેલા કીધું કે તું તારું નામ હે બદલી નાખ, તું એલા તારું નામ હે રોયલ રાજા, એમાં રાજા કાઢી નાખ, કેમ કે જે આપણા રાજાઓ હે તું એની આબરૂની દઈ નાખસ તારી પાછળ નામ રાખીને. તારું નામ હે ને રોયલ વાંદરો રાખ. અને તારો ઓલો ડાયલોગ હે ને ફેમસ,
ભોસડીના, તું હુપ હુપ વાળાને તો લોડા એવો પકડીશ, એવો પકડીશ ને જોઈદા કે તારો લોડો જો મયડીને ઘા નો કરી તો ને ગીરમાં તો નકામું છે જોઈદા, તું જો.
નીકળ ભળવા સાલા.